વડોદરાના જૂના એબીવીપી તથા બીજેપી અગ્રણીઓએ નરેન્દ્ર મોદી સાથેના પરિવારની મુલાકાતના સ્મરણો વાગોળ્યા હતા અને સંઘ દ્વારા કરવામાં આવતા કાર્યની પ્રશંસા કરવામાં આવી હતી. ભારત અને બાંગ્લાદેશની સરહદ પર આવેલા મેઘાલય રાજ્યમાં આજે બહુમતી પ્રજા ક્રિશ્ચિયન છે, પરંતુ હિન્દુ પરંપરા મુજબ પ્રકૃતિનું આજે પણ પૂજન કરે છે. વડોદરા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર શિરીષ કુલકર્ણી, જાણીતા હિન્દુ એડવોકેટ નીરજ જૈન, ભાજપના નેતા તથા પૂર્વ ડેપ્યુટી મેયર જીવરાજ ચૌહાણ, નૂતન વિદ્યાલયના પ્રિન્સિપાલ તથા આચાર્ય, શૈક્ષણિક સંઘના પ્રમુખ ઘનશ્યામભાઈ ચાવડા સહિતના એક ડેલિગેશનને મેઘાલયની રાજધાની શિલોંગ બાયપાસ રોડ પર આવેલા બ્લુ સ્પ્રિંગ હોટલ ખાતે ભારત માતા પૂજનની એક વિશાળ ફોટો જોતા એમાં ભાજપના સુનિલ દેવધરજીને જોયા, એટલે જીવરાજ ચૌહાણ તથા નીરજ જૈને પૂછપરછ કરતા હોટલ માલિક કોંગ બ્લુ તથા વિસ ફિવાએ એક વાતચીતમાં જણાવ્યું કે અમે આજે પણ ભારત માતા પૂજનના કાર્યક્રમ દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવીએ છીએ. અમે ઓરિજિનલ પ્રકૃતિ પૂજક હિન્દુ છીએ અને એનો અમને ગર્વ છે. નરેન્દ્રભાઈ મોદી સાથેની આ પરિવારની મુલાકાતના સ્મરણો વાગોળ્યા હતા અને સંઘ દ્વારા કરવામાં આવતા કાર્યની પ્રશંસા કરી હતી એમ દીપક શાહે જણાવ્યું હતું.